જિંદગીમાં પાણી નથી જોયું ક્યારેય, ક્યારે નથી જોયો.
ક્યારેય નથી જોયું ને? જો અમારે હા
એક ઓગણીસો ત્યાસીમાં આવેલું, આટલું નહીં,
બે ઓસરીમાં અને ત્રણેય ઓસરીમાં ગળી ગયું પાણી.
હા અંદર બધે કરી ગયું એમ ત્યાં સુધી હતું. જો તમે વિચાર કરો કે આ અંદાજે દોઢથી બે ફૂટ જેવી ઊંચાઈ છે આ ઓટાની, ત્યાં સુધી પાણી હતું.
અમને અહીંયા માણસની અવર જવર ઓછી કરવાની, પુલ ઉપર પાણી હતું, નાળાની બધી વ્યવસ્થા કરી હતી અને માણસોને અહીંથી અટકાવી દેવામાં આવ્યા.
હા હા તમે ક્યારેય જોયું આ પુલ ઉપરથી પાણી જતા?
ક્યારે જોઈ નથી. આજ આ પચીસ વર્ષથી અમે આજ અમે જોયું એટલું પાણી નીકળતા.
ઉપર બે ફૂટ પાણી હતું.
ઓહો, તમે વિચારી શકો છો કે આ રેલિંગ છે અને રેલિંગની ઉપર બે બે ફૂટ પાણી હતું, તો તમે વિચારી શકો કેટલો મોટો જથ્થો પાણીનો આવ્યો હોય છે મધવંતી નદીમાં, તમે વિચારી શકો છો. આપણો વારસો બ્લોગ્સમાં તમારું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. આજે અમારા ગામમાં, એટલે કે મેંદરડા તાલુકાનું આલીધ્રા ગામ છે અને મેંદરડા તાલુકામાં ગીર પંથકમાં અનરાધાર વરસાદ પડે છે. સતત ચાર પાંચ કલાકથી વરસાદ શરૂ છે. ખૂબ વરસાદ પડ્યો છે. તમે જોઈ રહ્યા છો, તમારી આજુબાજુમાં બધે જ તમને પાણી જોવા મળશે. તો અત્યારે ખાસ કરીને અમારા ગામમાં પરિસ્થિતિ બેટ જેવી થઈ ગઈ છે. બધી બાજુ પાણી છે, તમે જોઈ શકો છો. બજારોમાં પણ પાણી તમને જોવા મળશે, કારણ કે ખૂબ અનરાધાર વરસાદ અમારા આલીધ્રા ગામમાં પડ્યો છે. <laughs> પાટિયા તણાઈ ગયા એવો વરસાદ પડ્યો છે. તમે જો, આ મારી પાછળ બજાર છે. બજારમાં તમને દૂર સુધી પાણી જોવા મળશે, તમે જોઈ રહ્યા છો. આવી જ બધે જ પરિસ્થિતિ છે અમારા ગામની. એનું કારણ છે કે વરસાદ સતત ત્રણ ચાર કલાકથી પડી રહ્યો છે, એટલે કે ત્રણ ચાર કલાકની અંદર અંદાજે સાત આઠ ઇંચ વરસાદ પડી ગયો હશે. તમે જોઈ રહ્યા છો. જો આ અમારા ગામના લોકો છે, હું જાઉં તેની પાસેથી પરિસ્થિતિ જાણું કે હકીકતમાં અમારા ગામમાં કેવી પરિસ્થિતિ છે. તમે જોવો છો, જો જો અહીંયા પાણી તમે જોઈ શકો છો. જો આ બજારની પરિસ્થિતિ છે અમારા ગામની બજારની. જો અત્યારે હું મારા પગ છે ને ઘણા બધા ડૂબી ગયા. વર્ષોથી આ પરિસ્થિતિ છે અમારા ગામમાં કે જ્યારે પણ વરસાદ પડે ત્યારે આ પરિસ્થિતિ થતી હોય છે. તો અમારે જો સિંતુભાઈ, શું છે તમારે કેવું? કેવો વરસાદ થઈ ગયો? બહુ પડ્યો ને, પાણીની બજારો ભરી દીધી એમને, પાણી ઘરમાં કરી ગયા,
અહીંયા ભાઈ ઓસરીમાં હા
ઓસરીમાં કરી ગયું એમને પાણી.
આજે આડી રાખું કરી તોય ઘરી
જો તમે આડું અહીંયા તમે જોવ છો, માર્બલનો પથ્થર રાખી દીધો છે, પાણી અંદર કરી ગયું હતું.
તોય ઘર
આ તો અત્યારે થોડો વરસાદ ધીમો પડ્યો છે તેથી પાણી થોડુંક ઓસર્યું છે, પણ જો થોડાક કલાક પહેલા આની અંદર પાણી હતું, બરોબર ને?
કચરો બધો
જો આ કદડો તમે જોઈ શકો છો.
બે ઓસરીમાં અને ત્રણેય ઓસરીમાં ગરી ગયું પાણી.
હા, અંદર બધે કરી ગયું એમ ને.
હા,
તો બધી આ બજારની પરિસ્થિતિ છે, તમે જોવો. જો આ બાજુ તમને હજી બતાવું કે આ બાજુ પણ જો તમે જાણે તમને એમ લાગે કે આ નદી છે એવો પ્રવાહ વહે છે. તમે જો આ કોઈ નદી નથી કે કોઈ હોકરું નથી કે કોઈ ઝરણું નથી, આ અમારા ગામની બજાર છે અને એ બજારમાં તમે પાણી જોઈ શકો અને એ પાણી સમથર નથી, વહે છે, તમે જોઈ શકો જો તમે. અને એક બજારમાં નથી, જો આ બાજુ આ બાજુ પણ તમે જોઈ શકો છો, કલતે બાજુ પાણી છે. અત્યારે પચાસ ટકા પાણી થઈ ગયું એમ ને, ત્યાં સુધી હતું. જો તમે વિચાર કરો કે આ અંદાજે દોઢથી બે ફૂટ જેવી ઊંચાઈ છે આ ઓટાની, ત્યાં સુધી પાણી હતું, તો તમે વિચાર કરી શકો કેટલો વરસાદ પડ્યો છે, તમે વિચાર કરો. અને આગળ તમે જોવ, જાણે તમને એવું લાગે કે નદીમાં વહેણ આવતું હોય ને તેવું વહેણ આવે છે. તમને એકદમ નજીક જઈને બતાવું, ખૂબ મોટી માત્રામાં વરસાદ અમારા વિસ્તારમાં પડ્યો છે અને અમારું ગામ જાણે એવું લાગે કે બેટમાં ફેરવાઈ ગયું હોય એવી પરિસ્થિતિ ખાસ કરીને અમારા ગામમાં છે. પણ આ બધું પાણી ઝાઝા સમય માટે વહેતું નથી. વરસાદ જ્યારે રહે છે ત્યારે ધીરે ધીરે આ પાણી ઓસરવા માંડે છે. તો તમે જોઈ શકો છો, જો આ બજાર છે અને આ બજારની અંદર મોજા આવે છે. બજારમાં તમને ચાલતા ડર લાગે. આ બજાર છે, બજાર. અને હવે હું તમને બતાવવા જઈ રહ્યો છું અમારા ગામની એ મધવંતી નદી, જેમાં ઘોડાપૂર આવ્યું છે, એટલે કે ઘણા બધા રેકોર્ડ તૂટી ગયા છે તેવું પૂર અમારી નદીમાં આવ્યું છે. તો હું તમને બતાવવા જઈ રહ્યો છું ગીર પંથકની મુખ્ય નદી એટલે મધવંતી. તો હું તમને બતાવવા જઈ રહ્યો છું. બ્લોગ્સમાં મારી સાથે બન્યા રહેજો. અને તમે જોઈ રહ્યા છો તે અમારા ગામની બજારું છે અને બજારુમાં અત્યારે નદીઓ વહી રહી છે, તમે જોઈ રહ્યા છો. હું ચિંતનભાઈ, કેવો વરસાદ પડ્યો? હે હે નિરાત રાખજો ભાઈ, લાગી વાગી જાય ને. હે બહુ પડ્યો ને?
બહુ પીડો.
જોની આપણે આ તાણે બજારમાં નદી વહાવી દીધી એવો વરસાદ પડ્યો હો ભાઈ, જોઈ નાખ્યું બધું.
હા, ધોઈ નાખ્યું ભાઈ.
જોવો તમે, અમારે જો ચિંતનભાઈ કહે છે કે બહુ વરસાદ પડ્યો. તો ચાલો હવે હું તમને અમારા ગામની ગીર પંથકમાંથી વહેતી મુખ્ય નદી એટલે કે મધવંતી તમને બતાવું. વર્ષો વર્ષ અમારી આ નદીમાં આવું જ પૂર આવતું હોય છે, પણ આ વર્ષે આ નદીએ રેકોર્ડ તોડ્યા છે કે તમે સામે જે પુલ જોઈ રહ્યા છો તે પુલે પણ હું તમને લઈ જઈશ કે તે પુલ ઉપરથી પાણી વહેતું હતું. તો તમે વિચારી શકો છો કે કેટલી મોટી સંખ્યામાં જળ પ્રવાહ આ નદીમાં આવ્યો હશે. તો તમે અમારી ખાસ કરીને ગીર પંથકની ગીરમાંથી નીકળતી આ મુખ્ય નદીને નિહાળી રહ્યા છો, તેનું રૌદ્ર રૂપ તમે જોઈ રહ્યા છો. તો તમે જોઈ રહ્યા છો ગીર પંથકની મુખ્ય નદીમાંની એક મધવંતી નદી તમે જોઈ રહ્યા છો. એનું રૌદ્ર રૂપ.
આ વર્ષનું મધવંતી નદીમાં આ પહેલું પૂર છે. તો તમે જોઈ રહ્યા છો, આ છે અમારા ગામની મધવંતી નદી, જેણે અત્યારે રૌદ્ર રૂપ ધારણ કર્યું છે. અત્યારે ઘણું બધું પાણી ઓસરી ગયું છે, ઉતરી ગયું છે. કલાક દોઢ કલાક પહેલાં આ જગ્યાએ વધારે પાણી હતું, એટલે કે જે તમે પથ્થર જોઈ રહ્યા છો, આ પથ્થરની ઉપર અંદાજે બેથી ત્રણ ફૂટ ઉપર પાણી આ પથ્થરની ઉપર હતું, એટલે કે ખૂબ વધારે પાણી આ નદીમાં હતું. અત્યારે પાણી ઓસરી ગયું છે. ઘણા બધા રેકોર્ડ આ વર્ષે પાણીએ તોડ્યા છે. તો તમે જોઈ રહ્યા છો, આ છે અમારા ગામની મધવંતી નદી. તેનો આ ધસમસતો પ્રવાહ તમે જોઈ શકો. તો આ છે અમારા ગામની મધવંતી નદી, જે ગીર પંથકની મુખ્ય નદીમાંની એક નદી છે. અત્યારે આ નદીએ રૌદ્ર રૂપ ધારણ કર્યું છે અને હવે હું તમને એ પુલ બતાવવા જઈ રહ્યો છું કે જે પુલ ઉપર અંદાજે પચાસ વર્ષ થઈ ગયા, પચાસ વર્ષથી એ પુલ ઉપર પાણી સડ્યું ન હતું. આજે ખૂબ ગીર પંથકમાં વરસાદ પડવાથી, સતત બે ત્રણ કલાક વરસાદ ગીર પંથકમાં પડવાથી અમારી આ મધુવંતી નદીમાં ઘોડાપૂર આવ્યું છે, નદીએ રૌદ્ર રૂપ ધારણ કર્યું છે અને એ પુલ હું તમને બતાવવા જઈ રહ્યો છું, જે પુલ ઉપર પચાસ વર્ષથી પાણી સડ્યું ન હતું, ત્યાં આજે પાણી સડી ગયું હતું. તો ચાલો હું તમને એ પુલ બતાવવા જઈ રહ્યો છું, જે પુલ ઉપર બે ત્રણ કલાક પહેલાં પાણી હતું. તો ચાલો હું તમને એ પુલ બતાવવા જઈ રહ્યો છું, જે પુલ ઉપર પચાસ વર્ષ પહેલાં પાણી તેના ઉપરથી વહ્યું હતું અને આજે ફરીથી આ પુલ ઉપરથી પાણી વહ્યું છે. તો ચાલો હું તમને એ પુલ બતાવવા જઈ રહ્યો છું. પ્રશાસને ખાસ કરીને આ નદી ઉપરથી જ્યારે તમે પસાર થાવશો ત્યારે તેના માટે અહીં સાઇનબોર્ડ મારેલું છે, તેની ગાઈડલાઇન છે, તમે વાંચી શકો છો. અને આની ઉપરથી જ્યારે પાણી જતું હોય છે કે નીચેથી પાણી જતું હોય છે ત્યારે ખાસ કરીને આ પુલને ઓળંગવામાં તમારે કાળજી રાખવી, ધ્યાન રાખવું. તો તમે જોઈ રહ્યા છો કે આ જગ્યા ઉપર હોમગાર્ડને પણ રાખી દેવામાં આવ્યા છે, કારણ કે કલાક બે કલાક પહેલાં આ પુલની ઉપરથી પાણી જતું હતું ત્યારે આ પુલને ઓળંગવું ખરેખર ખતરો હતો. તો તમે જોઈ રહ્યા છો કે આ જગ્યા ઉપર હોમગાર્ડને પણ તૈનાત કરી દેવામાં આવ્યા છે.
હા,
તો તમને શું કામ આ જગ્યા ઉપર તૈનાત કરવામાં આવ્યા?
અમને અહીંયા માણસની અવર જવર ઓછી કરવાની, અહીંયા ખતરાના હિસાબથી માણસોને અવર જવર આમ જવા નહીં દેવાના
જવાની બરોબર. આની ઉપર પાણી હતું ને?
અને ધ્યાન રાખવું. પુલ ઉપર પાણી હતું, નાળાની બધી વ્યવસ્થા કરી હતી અને માણસોને અહીંથી અટકાવી દેવામાં આવ્યા.
હા હા હા, અટકાવી દેવા.
સાત વાગે બહુ જ પાણી હતું, સાત પછી આઠે પાણી ઉતરી ગયું.
હા,
સવારે બહુ જ ખતરો ભારે હતો, વધારે હતો.
વધારે હતું. હા, તો સાત વાગ્યાની આસપાસ ખૂબ વધારે આ પુલ ઉપર પાણી હતું. હું તમને એકદમ નજીકથી આ પુલને બતાવવા જઈ રહ્યો છું કે એ પુલ ઉપરથી સાત સાડા સાત વાગ્યાની આસપાસ આ પુલની ઉપર પાણી હતું. અત્યારે પણ નદીમાં એકદમ ઘોડાપૂર છે, પણ કલાક બે કલાક પહેલાં તમે જોઈ રહ્યા છો કે આ પુલને માથેથી પાણી જતું હતું. તમે જોઈ રહ્યા છો કે આ જગ્યા ઉપર જંગલમાંથી જે કાંઈ ઝાડા ઝાખરા આ જગ્યા ઉપર ફસાઈ ગયા છે. તમે જોઈ રહ્યા છો કે આ ને ઓળંગીને પાણી જતું હતું. તો તમે વિચાર કરી શકો છો કે કેટલી મોટી માત્રામાં પાણીનો પ્રવાહ આ નદીમાં આવ્યો હશે. કારણ કે મારી પણ આ જન્મભૂમિ છે, મારો પણ જન્મ આ જ ગામમાં થયો છે અને મેં ક્યારેય આ પુલની ઉપરથી પાણી ઓળંગતા જોયું નથી. તો પહેલી વાર આ પચાસ વર્ષની આસપાસનો સમય વીત્યો છે, પહેલી વાર આવી ઘટના બને છે કે આ પુલની ઉપરથી પાણી ઓળંગ્યું છે. તો તમે જોઈ રહ્યા છો કે આ પહેલી પચાસ વર્ષ પછીની આ પહેલી એવી ઘટના છે કે મધુવંતી નદીનું પાણી આ પુલને ઓળંગીને પસાર થયું હોય. તમે જોઈ રહ્યા છો, ખૂબ વિશાળ આ નદી છે. ગીર પંથકની મુખ્ય નદીમાંની આ એક નદી છે. અત્યારે પણ તમે મધુવંતી નદીનું એ રૌદ્ર રૂપ જોઈ રહ્યા છો. ધસમસતો એ પ્રવાહ, વિકરાળ મધુવંતી નદીનું આ સ્વરૂપ તમે જોઈ રહ્યા છો. ને સામે Alidhra ગામ છે. તો આજ તમે પૂર જોયું હોય છે ને,
આજ તો પૂર જોયું અમે, ઉપર પાણી જતું હતું, પુલ ઉપરથી પાણી જતું હતું.
પુલ ઉપરથી જતું હતું. તમે ક્યારેય જોયું આ પુલ ઉપરથી પાણી જતા?
ક્યારે જોયું નથી આજ, આ પચીસ વર્ષથી પછી આજ અમે જોયું એટલું પાણી નીકળતા.
પહેલી વાર તમે જોયું ને?
પહેલી વાર જોયું,
તો તમે જોવો છો, અમારા ગામના રહેવાસી છે તે કહે છે કે આ પુલને ઉપરથી પાણી જતા જોયું નથી.
પહેલી વાર જોયું, જોયું નથી.
તો તમે વિચાર કરી શકો છો કે કેટલો એ જળનો પ્રવાહ હશે કે તમે વિચારી શકો છો કે આ પુલ ઘણું બધું ઊંચું છે અને ક્યારેય આ પુલની ઉપરથી પાણી જતું નથી. પણ આજે ખૂબ વધારે ગીર પંથકમાં વરસાદ પડવાથી નદીમાં ઘોડાપૂર આવ્યું હતું અને નદીએ રૌદ્ર રૂપ ધારણ કર્યું હતું અને તેને હિસાબે આ નદીનું જે Alidhra ગામ પાસે જે પુલ આવેલો છે, જે મેંદરડા બાયપાસ અને Alidhra ગામને જોડતો જે પુલ છે, તે પુલને આજે આ પાણી ઓળંગી ગયું હતું. તો તમે જોઈ રહ્યા છો. તો મારો પણ જન્મ આ ગામમાં થયો છે. આ નદીમાં નાહીને અમે પણ મોટા થયા છીએ, પણ અમે ક્યારેય આ પુલની ઉપરથી પાણી જતા જોયું નથી. આ પુલને પાણી ઓળંગતા અમે જોયું નથી. આજે આ પહેલી મારા જીવનમાં આ ઘટના બની છે કે આ મધવંતી નદીનો આ પ્રવાહ અમારી આ પુલને ઓળંગી ગયો. આ પહેલો ઇતિહાસમાં એવો બનાવ છે કે જે પચાસ વર્ષની આસપાસ પહેલીવાર એવી ઘટના બની છે કે આ પુલ ઉપરથી પાણી પસાર થયું હોય. તો જો અમારા ગામના વતની છે અમારે ભગવાનજીભાઈ. ભગવાનજીભાઈ, તમારું શું કહેવું છે કે તમે ક્યારે જોયું હતું કે આ ક્યારેય નથી જોયું ને?
આટલું અમારી જિંદગીમાં પાણી નથી જોયું ક્યારેય, ક્યારે નથી જોયું. એક ઓગણીસો ત્યાસીમાં આવેલું, આટલું નહીં, બહુ આવેલું આજે.
જો અમારે હા હા એટલે જો તમે વિચાર કરો કે હકાભાઈએ પણ પોતાની જિંદગીમાં ક્યારેય આવું રૌદ્ર રૂપ અમારી મધવંતી નદીનું જોયું નથી કે આવો ધસમસતો પ્રવાહ
મારે બાવન વર્ષ છેલ્લા બે કલાકમાં જેટલું પાણી આવી ગયું, બે કલાકમાં.
બે કલાકમાં આવી ગયો.
વરસાદ ક્યારે નહીં પડેલો હોય.
તો ક્યારેય આવો વરસાદ પડ્યો નથી કે ક્યારેય આવું પૂર અમારી મધવંતી નદીમાં આવ્યું નથી. તો તમે જોવો છો તો અત્યારે તો પાણી ઉતરી ગયું છે
થઈ ગયું. આજુ આની ઉપર હતું હોય બે ફૂટ રેલિંગ, રેલિંગ ઉપર બે ફૂટ પાણી હતું.
આની ઉપર. ઓહો, તમે વિચારી શકો છો કે આ રેલિંગ છે અને રેલિંગની ઉપર બે બે ફૂટ પાણી હતું, તો તમે વિચારી શકો કેટલો મોટો જથ્થો પાણીનો આવ્યો હોય છે મધવંતી નદીમાં. તમે વિચારી શકો છો કે કેટલો વરસાદ પડ્યો હોય છે ગીર પંથકમાં. તો તમે વિચારો કે આ રેલિંગની ઉપર બે ત્રણ ફૂટ ઉપર પાણી હતું. તો તમે જોઈ રહ્યા છો કે આ છે અમારી મધવંતી નદી. તો ખાસ કરીને આજે અમારા ગામની આ મધવંતી નદીનું રૌદ્ર રૂપ તમને મારે બતાવવું હતું અને આજે મને આ સુંદર અવસર પણ પ્રાપ્ત થયો, કારણ કે ઘણા સમયથી મધવંતી નદી હું એક બ્લોગ બનાવવા માંગતો હતો, પણ આજે મને આ મધવંતી નદીએ ખૂબ સુંદર મોકો આપ્યો અને આજે તેણે ઘણા બધા રેકોર્ડ પણ તોડ્યા છે કે આ પુલ ઉપરથી પાણી વહ્યું છે. અને આજે મને આ બ્લોગ બનાવવાનો આજે આ મધવંતી નદીના પુલ ઉપર આ અવસર મળ્યો છે. તો આ બ્લોગ્સ આપણે હવે અહીં સમાપ્ત કરીશું. તો આ બ્લોગ્સ તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર અમારી ચેનલ ઉપર આવ્યા હો તો અમારી ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આવા સુંદર ઐતિહાસિક અને અમારી ગીર પ્રદેશના વીડિયો લઈને તમારી સમક્ષ અમે આવતા રહીશું. તો બધાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.